તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જજો. ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ. તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. સાવ સસ્તી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે. ખાલી એક લાખ પાંત્રીસ હજારમાં મિત્રો આ ટ્રેક્ટર આપવાનું છે. આવું સસ્તું ટ્રેક્ટર તમને ક્યાંય જોવા નહીં મળે. કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એન્જિન પાવરફુલ રહે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારી આ મહિન્દ્રા બસો પંચોતેર ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે ઓગણીસો ને સત્તાણુંનું મોડલ રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મહિન્દ્રા બસો પંચોતેર ડાયરેક્ટ ઇન્ડેક્ટર આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ગેર હેડ સાવ ઓછી કિંમતમાં મિત્રો આ ટ્રેક્ટર આપી દેવાનું છે. ઓગણીસો ને સત્તાણુંનું મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી, સીટ છત્રી કમ્પ્લીટ છે, બેટરી પણ કમ્પ્લીટ છે, રેડિએટર નવું છે, તેમજ સીટ છત્રી કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, વાયરિંગનું બધું જ કામ ઓકે છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય, કિંમત ખાલી એક લાખ પાંત્રીસ હજારમાં આપી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, કારણ કે મિત્રો આપણે સસ્તા અને સારા વાહનોના વિડીયો દરરોજ આપણી ચેનલ પર આવતા હોય છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ મહિન્દ્રા બસો પંચોતેર ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. સાચવેલ ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. કંપની કલર છે, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કિંમત એક લાખ પાંત્રીસ હજાર. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી, ડીસા તમને જોવા મળશે. જિલ્લો બનાસકાંઠા, તમને પ્રોપર ડીસા જોવા મળી રહેશે આ ટ્રેક્ટર. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. બાણું છ ચોપન એકોતેર પાંચ બાવીસ તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે પણ તમને નંબર મળશે ટાઇટલમાં. તમે તે ભાઈને ફોન કરીને આ ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.